બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. બાંગ્લાદેશમાં ચાલી રહેલી હિંસા વચ્ચે ત્યાં રહેતા લઘુમતી હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરાઈ હતી. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતભરમાં ગુરુવારે આવેદનપત્ર આપવાનું આયોજન કરાયું હતું, જેને લઈ સુરતમાં પણ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ અને મનપાના વિપક્ષી નેતા સહિતનાઓની આગેવાનીમાં સુરત કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અને ખાસ કરી સાધુ સંતો ઉપર થઈ રહેલા હુમલાઓનો વિરોધ કરી ભારત સરકાર બાંગ્લાદેશના હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરે તેવી માંગ કરી હતી.
હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. ભારતીય ઉપનિષદમાં અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુ ચેતસામ ઉદાર ચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. વસુધૈવ કુટુંબકમની વાત કરવામાં આવી છે. આ વસુધૈવ કુટુંબકમ એટલે કે પૃથ્વીને જ પોતાનો પરિવાર માનતા એવા બાંગ્લાદેશના અલ્પસંખ્યક હિન્દુઓ ઉપર, સાધુ સંતો ઉપર છેલ્લા ઘણા સમયથી અમાનુષી અત્યાચારો થઈ રહ્યા છે, હુમલાઓ થઈ રહ્યા છે. સમગ્ર વિશ્વના હિન્દુઓ, સમગ્ર વિશ્વના નાગરિકો અને માનવ અધિકારની ચિંતા કરતા લાગણીશીલ ચિંતકો આ ઘટનાથી દુખી છે, વ્યગ્ર છે. ભારતના સમગ્ર દેશના લોકો આ ઘટનાથી ચિંતિત છે અને આક્રોશિત છે. આમ આદમી પાર્ટી ગુજરાત આજે સમગ્ર ગુજરાતમાં આ મુદ્દે આવેદનપત્ર પાઠવી રહી છે અને સરકારને વિનંતી કરી રહી છે કે ભારત સરકાર આ મુદ્દે હસ્તક્ષેપ કરે. 140 કરોડનું પ્રતિનિધિત્વ કરતી ભારત સરકાર કોઈ પણ પ્રકારનું આંતરરાષ્ટ્રીય દબાણ લાવવા માટે સક્ષમ હોય છે, કાર્યક્ષમ હોય છે, તો એ આ દબાણ લાવી શકે છે. માટે આ મુદ્દે હસ્તક્ષેપ કરે અને બાંગ્લાદેશના હિન્દુઓને, બાંગ્લાદેશના અલ્પસંખ્યકોને, સાધુ સંતોને સુરક્ષા આપે, રક્ષણ આપે. આ મુદ્દે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ, વિરોધ પક્ષ નેતા, વિરોધ પક્ષ ઉપનેતા, સુરત શહેર પ્રમુખ, સુરત જિલ્લા પ્રમુખ સહિત અત્યારે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ આ મુદ્દે આવેદનપત્ર પાઠવવા માટે આવી છે. અને સાથે સાથે સમગ્ર ભારતના લોકો વતી અમે બાંગ્લાદેશના કટ્ટરપંથીઓને પણ ચેતવણી આપવા માંગીએ છીએ કે તમે આ તમારો જે બાંગ્લાદેશ છે એ પણ ભારતને કારણે, ભારતના દીકરા દીકરીઓને કારણે તમારા બાંગ્લાદેશનું અસ્તિત્વ છે. 1971માં જ્યારે પાકિસ્તાનના કટ્ટરપંથીઓને પાકિસ્તાનની આતતાઈ સેના તમારા ઉપર અત્યાચાર કરી રહી હતી, ત્યારે ભારતના દીકરા દીકરીઓએ પોતાનું લોહી વહાવડીને તમારા બાંગ્લાદેશનું સપનું સિદ્ધ કર્યું છે. માટે બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ અને સાધુ સંતો ઉપર અત્યાચારો કરવાનું, હુમલા કરવાનું બંધ કરો, નહીતર આ 140 કરોડનું પ્રતિનિધિત્વ અને સક્ષમતા ધરાવતો ભારત દેશ છે, કોઈ પણ પ્રકારના હુમલાનો જવાબ આપવા માટે અને કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવા માટે આ સક્ષમ છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
ભારત માતા કી
જય.